વલસાડની આરાધના સોસાયટીના સ્થાનિકો પરેશાન છે. પીવાનું પાણી દૂષિત આવવાના કારણે સ્થાનિકોને મુશ્કેલી પડી રહી છે. પીવાના પાણીની લાઈન સાથે ડ્રેનેજની લાઈન ભળી જતા ખૂબ પરેશાની થઈ રહી છે. સ્થાનિકો પીવા માટેનું પાણી બહારથી મગાવી રહ્યા છે. ખોદકામ કરી પાલિકાનો ફોલ્ટ શોધવાનો પ્રયાસ. ખોદકામ પછી પણ પાલિકાને લાઇનમાં કોઈ ફોલ્ટ મળી નથી રહ્યો. તાત્કાલિક પ્રશ્નનું નિરાકરણ થાય તેવી માંગ લોકો કરી રહ્યા છે.
અહીંયાના પ્રશ્ન શું છે પાણીને લઈને?
આ છેલ્લા પિસ્તાલીસ વર્ષથી નગરપાલિકા અમને પીવાનું પાણી પૂરું પાડે છે, પણ હમણાં છેલ્લા ઘણા બે મહિનાથી અમને એવું લાગે છે કે પાણીમાં કોન્ટામિનેશન થયું છે પીવાના પાણીમાં. એટલે હમણાં બધા જ જે આરાધના સોસાયટીના છત્રીસ ઘર છે એમાં પીવાના પાણી અને કપડાને ઘરગથ્થુ માટે અમને ઘણી તકલીફ પડે છે. તો નગરપાલિકાના સભ્યોને અમે રજૂઆત કરી છે, એ લોકો આવીને કામ કરે છે, પણ હજુ બી એ જે ધારવા જેટલી સફળતા મળી નથી. આંશિક સફળતા મળી છે, પણ આજે બી સવારના પાણી એટલું ગંદુ આવ્યું કે તમારાથી એને જોવાય તેવી બી હાલત નહોતી.
આ જે વિસ્તાર છે એ બેઝિકલી નગરપાલિકાને અડીને આવેલો ગ્રામ પંચાયતનો વિસ્તાર છે, જ્યાં તેઓ ઓન રિક્વેસ્ટ નગરપાલિકાને દોઢા પૈસા ભરીને આ પાણી લેતા હોય છે. પરંતુ પાણી એક આવશ્યક વસ્તુ છે અને એના ઉપર સીમાઓ ઓળંગીને ચોખ્ખું પાણી મળે તેની વ્યવસ્થા થવી જોઈએ એવું સ્થાનિકોની માંગણી છે. બેઝિક પ્રોબ્લેમ શું લાગે છે?
હા, એટલે જે આ ગિરેનભાઈએ વાત કરી કે ઓરિજિનલ, એવું અમારું પણ માનવું છે કે ચાલીસ પિસ્તાલીસ વર્ષથી જ્યાં લાઈન બહુ જૂની છે, તો નગરપાલિકા પણ કામ કરે છે, પણ એ લોકોનું બી એવું કહેવું છે કે આ જૂની લાઈન હોવાથી એ લોકોને સફળતા નથી મળતી કે કઈ જગ્યાએથી ડ્રેનેજની લાઈન મિક્સ છે. તો અમે બધા રહેવાસીઓ આરાધનાના એ રીતે પણ રેડી છીએ કે તમે પરમનન્ટ સોલ્યુશન માટે નવી લાઈનનું કંઈ વિચારો, જે કંઈ હશે તે બધા સાથે બેસીને ડિસિઝન લઈએ, પણ નવી લાઈન એ પરમેનન્ટ સોલ્યુશન છે.
શું લાગે છે?
નવી લાઈન જ પરમનન્ટ સોલ્યુશન છે, એ જ કરવું જોઈએ, કારણ કે લાઈન બહુ જૂની છે ને એકચ્યુઅલી ખબર પણ નથી ઘણાને લાઈન કઈ રીતે મૂવ થાય છે. એટલે નવી લાઈન જ ઇસ્યુ છે અને ખર્ચો થાય તે પછી આપણે કરી લઈશું એનું.
તો પબ્લિક આટલું પોઝિટિવ છે, આટલું રેડી છે.
હા, બધા એ રીતે બેસી.
મહત્ત્વની બાબત એ પણ છે કે આ વિસ્તારમાં કન્સ્ટ્રક્શન્સ પણ ત્યારબાદ ઘણા થયા છે, રિનોવેશન પણ ઘણા થયા છે. તો જે રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર ચેન્જીસ આવ્યા છે, તો અંડરગ્રાઉન્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે છે તે પણ ચેન્જ થવું જોઈએ. આપ શું માનો છો, શું માંગણી છે?
માગણી એ જ છે કે લાઈન નવેસરથી કરવામાં આવે તો જ આનો ઉકેલ આવે એવું છે, કારણ કે આટલા વખતથી જૂની લાઈન છે તો કયા કઈ લાઈન ક્યાંથી ગયેલી છે એનો કોઈને જ ખ્યાલ નથી. અને લાઈન કાટ બી ખાઈ ગયેલી હશે અને કશેથી તૂટેલી બી હશે તો કોઈને મળવાની નથી, કારણ કે બધા બિલ્ડિંગના કન્સ્ટ્રક્શનની અંદર દબાઈ ગયેલી છે, તો એ શોધવું મુશ્કેલ છે. એટલા માટે નવી લાઈન કરશો તો જ આનો ઉકેલ આવશે એવું મારું માનવું છે.
પાણીની સ્થિતિ કેવી છે અને શું અત્યારે મેનેજ કેવી રીતે કરો છો?
અત્યારે અમારે ફિલ્ટરથી ને બધી રીતે સવારથી મેનેજ કરવું પડે છે. ઘણા બધા પ્રોબ્લેમ છે. બોરિંગ્સ કોઈ કરાવ્યા છે, હવે બધા ઘર પાસે તો બોરિંગ નથી, થોડા ઘર પાસે છે, તે લોકો મેનેજ કરે છે આજુબાજુથી. પણ આ પ્રોબ્લેમનો પરમનન્ટ સોલ્યુશન જે બધાએ કીધું છે એ રીતે આપણે નવી ડ્રેનેજ, અરે નવી પાણીની લાઈન જ નાખવી પડશે આમાં.
આરાધના સોસાયટીના રહીશો આવેલા હતા. એમને પીવાના પાણીમાં થોડું સ્મેલવાળું પાણી આવતું છે, તો નગરપાલિકાની ડ્રેનેજની ટીમ અને વોટર વર્ક્સની ટીમ બંને ત્યાં કાર્યરત જ છે. એટલે અમે પ્રયત્નો અમારા ચાલુ છે, એટલે બને એટલું જલ્દી અમે એનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરશું. એ લોકોના સોસાયટીમાં અંદર જ પ્રોબ્લેમ છે કોઈ પણ ડ્રેનેજનો, એના લીધે આ પાણી એટલું જ આજુબાજુ કોઈ પણ જગ્યાએ પાણી આવતા નથી એવું સ્મેલવાળું. પાલિકામાં વોટર વર્ક્સ ને ડ્રેનેજના માણસ રાતના પણ કામ કરે છે ને દિવસના પણ ચાલુ જ છે. ટૂંક સમયમાં આનો નિકાલ અમે લઈ આવશું કોઈ પણ હિસાબે.